ખેડાના નડિયાદમાં સંતરામ મંદિરમાં પટાગણમાં બંગાળી સમુદાય દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દુર્ગાપૂજાનું ભવ્ય આયોજન કરાયું. શારદીયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 30 વર્ષથી દુર્ગાપૂજા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. બંગાળી સમુદાય દ્વારા નવરાત્રિ દિવસે માતાજીની સ્થાપના વિધિ, પૂજા અર્ચના કરાઈ. બંગાળી સમુદાયની મહિલાઓ દ્વારા શાંતિ નદીઓનું સંગમ પવિત્ર જળથી માતાજીની કળશ પૂજા કરાઈ. ત્યારબાદ સાતમના રોજ બંગાળી સમુદાયના બાળકો ચિત્ર સ્પર્ધા યોજાઈ. આ ચિત્ર સ્પર્ધામાં પ્રથમ 3 નંબર આવેલ વિજેતા બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યું હતું.
જી સર, આપનું નામ, પરિચય અને સંતરામ મંદિર ખાતે જે દુર્ગા પૂજાનું આયોજન છે, શું કહેશો?
મારું નામ કમલભાઈ દેવેન્દ્રભાઈ પાંજા અને હું શારદીય સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આજે દુર્ગા પૂજાનું પ્રોગ્રામ છે, એ છેલ્લા 29 વર્ષથી અહીં સંતરામ મંદિરમાં આપણે કરીએ છીએ. એમાં સંતરામ મહારાજ શ્રીની સાથ સહકારથી આપણે આ દુર્ગા પૂજા આટલા વર્ષથી કરીએ છીએ. એમાં આજનું સાતમનું પૂજા હતું માતાજીનું. એમાં સવારે લેડીસો બધા મોટી નહેરમાંથી પાણી લઈને આપણે ઘોડો ભરીને જે આપણે એ લાવે છે, એના માટે આપણે પૂજા માટે જે આપણે પાણી જોઈતું હોય, ચોખ્ખું પાણી, એ નદીમાંથી પાણી લેવામાં આવ્યો અને પછી એનો માતાજીનો પૂજા કર્યા. અને પછી બપોરના છોકરાઓને એક ડ્રોઈંગ કોમ્પિટિશન રાખેલું હતું. પછી માતાજીનો આરતી કરીને બપોરે પૂજા સંપૂર્ણ કરેલું છે.
આજે ચિત્ર સ્પર્ધાનું આયોજન હતું, શું હતું?
એમાં ફિફ્થથી એઇટ સ્ટેન્ડર્ડ સુધી આપણે છોકરાઓને ડ્રોઈંગ કોમ્પિટિશન હતું. એમાં જે લોકો ફર્સ્ટ નંબર આવે એનું આપણે ટ્રસ્ટ તરફથી આપણે ગિફ્ટ આપવામાં આવે છે. એને લીધે આપણે છોકરાઓને કોમ્પિટિશન રાખેલું હતું.
આગામી આઠમ, નોમ અને દશેરાનો દિવસ આવી રહ્યો છે, તો તે નિમિત્તે શું કાર્યક્રમ યોજાવાનો છે?
એટલે આઠમ, આવતીકાલે આઠમ છે. એમાં આપણે સવારે આઠમનું પૂજા થશે અને બપોરે અને તિથિ પ્રમાણે સંધિ પૂજાનું એક કાર્યક્રમ હોય છે. તો એ સંધિ પૂજા 108 દીવી પટકાઈને અને માતાજીનો આપણે પૂજા કરીએ છીએ. અને પછી સાંજે સંતરામ મહારાજ, રામદાસશ્રી મહારાજ આવશે, એની હસ્તે આરતી કરવામાં આવશે.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.